નમસ્કાર ખેડૂત મિત્રો, આજરોજ અમે નારિયેળીના પાકની અંદર એક પ્રગતિશીલ ખેડૂત ઉના વિસ્તારની અંદર, જેમણે નારિયેળીની અંદર બહુ સારું એવું રિઝલ્ટ આપણા નેટસર્ફ ઓર્ગેનિક પ્રોડક્ટના માધ્યમથી મેળવી લીધેલું છે. તો આપણે એમની વાડીએ વિઝિટમાં આવેલા છે કે નારિયેળીમાં અ, એમને શું ફાયદો થયો છે. તો એવા વડીલ ખેડૂત આપણી સામે છે અહીંયા, આપણે એમની પાસેથી જાણીશું. તમારો પરિચય આપશો બાપા?
મારું નામ ધીરુભાઈ.
આખું નામ ધીરુભાઈ?
ધીરુભાઈ ગોવિંદભાઈ જનકાટ.
જણકાર. ધીરુભાઈ, તમારું ગામ કયું આ?
અંજાર.
અંજાર. અને તાલુકો?
ઉના.
ઉના તાલુકો. ઉના તાલુકાના અંજાર ગામના ધીરુભાઈની આ વાડી છે અને ત્યાં આપણે આજે વિઝિટ માટે આવેલા છે. ધીરુભાઈ, આપણી જે આ નારેડિયું દેખાઈ રહ્યું છે, આ ટોટલ કેટલી નારેડી છે?
આ છે ચારસો.
ચારસો નારેડી છે, ઓકે. અને આ ચારસો નારેડીની અંદર જ્યારે અમારી મુલાકાત નહીં થઈ ત્યારે શું પ્રોબ્લેમ હતો?
ભાઈ, પ્રોબ્લેમ તો ત્યાં ખરાબો બહુ હતો ને.
ખરો બહુ હતો, એટલે ત્રોપા રહેતા નહીં, ફાલ આવતો પણ ખરી જતો, બરોબર.
હા હા હા.
તો ત્યારે કેટલા ત્રોપા ઉતરતા?
એટલે સોળસોથી અઢારસો ઉતરતા.
સોળસોથી અઢારસો, ચારસો નારેડીમાંથી, બરોબર. તો અત્યારે હમણાં તમારે કંઈક ત્રોપા હમણાં પડ્યા છે, બરોબર, થોડા સમય પહેલાં, તો કેટલા ત્રોપા ઉતર્યા છે?
હા, એ ત્રણ આડત્રીસો.
આડત્રીસો ત્રોપા ઉતર્યા છે. જે સોળસોથી અઢારસો ત્રોપા ઉતરતા હતા ત્યાં આડત્રીસો ત્રોપા એ પૂગ્યો.
હા,
મતલબ એનો અર્થ એ થયો કે ખરવાનું પ્રમાણ ઘટ્યું, બરોબર.
વેચ્યું હોય.
તો જ આ શક્ય છે, બરોબર.
તો
તો એ ખરવાનું પ્રમાણ ઘટ્યું, સાથે સાથે નારળીમાં ઉત્પાદન પણ સારું થયું, એટલે સોળસોના આડત્રીસ સુધી પૂગી ગયા, ડબલ જેવો ફાયદો થયો આપણે. તો એવી કઈ પ્રોડક્ટ તમે નારળીમાં ટ્રીટમેન્ટ કરી કે જેના કારણે ફાયદો થયો? તમારા હાથમાં જે બોટલો દેખાય છે, આપણી નેટસર્ફ કંપનીની આ ડોઝનો તમે એનપીકે બેક્ટેરિયા, સ્ટીમરીડ નવ્વાણું, ઝીંક અને માઇકોરાજા બેક્ટેરિયાનો ઉપયોગ કર્યો છે.
હા હા હા
તો આ જે ટ્રીટમેન્ટ છે એના કેટલા ડોઝ લીધા?
હા. ત્રણ ડોઝ.
ત્રણ ડોઝ તમે કર્યા. ટોટલ કેટલા મહિનામાં?
આ ચાર મહિનામાં.
ચાર મહિનામાં ત્રણ ડોઝ કર્યા. તો એ પછીથી મતલબમાં જે ત્રોપા સોળસો ઉતરતા હતા એ આજે આડત્રીસો હમણાં ત્રોપા ઉતર્યા, બરોબર.
હા
તો એટલું સારું રિઝલ્ટ તમને મળ્યું. તો આપણે મિત્રો અહીં જોઈ શકીએ છીએ, ધીરુભાઈ બાપા જે કહી રહ્યા છે આપણને જણકાટભાઈ, એ પ્રમાણે તમે નારળીની અંદર ફાલ જોઈ શકો છો. આ એટલો ત્રોપા પાડી લીધા છતાં પણ હજી એટલા ત્રોપા રહેલા છે. આ દરેકે દરેક નારળીમાં તમે નજર મારો, કોઈ પણ નારળી તમે જો અહીંયા, કોઈ પણ નારળીની અંદર તો એટલું સારું રિઝલ્ટ અહીંયા ઓલરેડી રહેલું છે. આ દરેકે દરેક નારળી આપણે જોઈએ તો આમાં નિહાળો તો અત્યારે જબરદસ્ત ફાલ દેખાઈ રહ્યો છે. તો આ જે રિઝલ્ટ છે એ આપણી સામે છે. ખેડૂતોને અત્યારે ફાલ ખરી જાય છે, બંધારણ નબળું રહી છે, પણ અહીંયા તમે જોઈ શકો છો કે જે હમણાં નવો ફાલ છે એ પણ એટલો સારો લાગ્યો છે. તો ધીરુભાઈ, અમારે એ જાણવું છે, ખેડૂત ભાઈઓ જે અત્યારે કેમિકલના અલગ અલગ ડોઝ લે છે, બરોબર, રાસાયણિક બેઝ ટ્રીટમેન્ટ કરતા હોય છે, જેમાં ટાઈમ પર રિઝલ્ટ તો મળી જાય પણ લાંબા સમય ફાયદો મળતો નથી. તો તમને એ ઉતાર્યા, આ આડત્રીસો ઉતાર્યા, પછી પાછા પણ ત્રોપા કંઈ ઉતાર્યા છે ને?
હા.
એ કેટલા ઉતાર્યા?
એ બાવીસો.
બાવીસો. એના કેટલા દિવસ પછી?
એ પછી બાવીસ દિવસે.
બાવીસ દિવસે, મતલબ વીસ બાવીસ દિવસમાં પાછા બાવીસો. એટલે એનો અર્થ એ થયો કે આપણે એમ ગણીએ તો પાંચથી છ સાડા છ હજાર ત્રોપા મતલબ મહિના સવા મહિનામાં ઉતર્યા છે અને પાછો એટલો ફાલ પણ રહેલો છે. આ દરેકે દરેક નારેડી તમે જોઈ શકો છો. તો આ પ્રોડક્ટ વાપરીને તમને પૂરો સંતોષ થયો છે?
ને સારું છે.
રિઝલ્ટ મળે છે?
ને આ ફાયદો છે.
ખેડૂતો જે કેમિકલના ખર્ચા કરે એના જગ્યામાં ફાયદો થાય છે?
કેમિકલ, હા, ફાયદો સારો છે એમ ગણતરી પ્રમાણે.
સારો છે. પીશું ના નારેડીમાં બીજું જે ગ્રીનરી જોઈએ આપણે, ગ્રીનરી જે પહેલાં પીડાશ પડતી નારેડી હતી અને અત્યારે જે નારેડીની ગ્રીનરી છે એમાં કેવો ફાયદો મળ્યો?
હા હા, એમાંય સારો ફાયદો છે. નરવાઈ છે ને આમ બધું લીલવણીમાં સારું.
નરવાઈ છે, લીલવણી વાળે છોડવો છે, એકદમ તંદુરસ્ત દેખાઈ રહ્યા છે. તો આ આપણી સામે રિઝલ્ટ છે અને આ ધીરુભાઈનો બગીચો છે. કોઈ પણ ખેડૂતને વિઝિટ કરવી હોય તો ઉનાના આપણું કયું ગામ છે? અંજાર.
હા.
અંજાર ગામની અંદર આ બગીચો જોઈ શકે છે અને એટલા સારું રિઝલ્ટ પણ રહેલું છે.